પાટણ જિલ્લામાં મુશળધાર વરસાદથી સિદ્ધપુરમાં તારાજી. સિદ્ધપુરનું રસુલ તળાવ ઓવરફ્લો થતા જનજીવન અસ્તવ્યસ્ત થયું. તળાવ વિસ્તારમાં વસવાટ કરતા સોથી વધુ પરિવારો પ્રભાવિત થયા છે. લોકોના ઘરોમાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ જતા હાલાકી વેઠવાનો વારો આવ્યો. ધોધમાર વરસાદના લીધે પરિવારોના સ્થળાંતરની સ્થિતિ ઊભી થઈ છે. સ્થાનિકોમાં તંત્ર સામે ભારોભાર રોષ વ્યાપ્યો છે.
સિદ્ધપુર શહેરમાં જે રીતે મોડી રાત્રે ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો ખાબક્યો છે અને વરસાદ ખાબકવાના કારણે આ રસુલ તળાવ વિસ્તારના દ્રશ્યો જોઈ શકાય છે કે સમગ્ર રસુલ તળાવની અંદર આશરે સો થી વધુ મકાનો આવ્યા છે અને મકાનોની અંદર અત્યારે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને અહીંયાના જે લોકોનું છે જે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અને બીજી બાજુના દ્રશ્યો બતાવવા માંગીશ કે લોકો અત્યારે અહીંથી સ્થળાંતર કરવાનો વારો આવ્યો છે. એટલે કહી શકાય કે દર વર્ષે વરસાદ વરસે છે અને રસુલ તળાવ બેટમાં ફેરવાય છે, પરંતુ હજુ સુધી આખી રાતથી વરસાદ વરસ્યો છે અને લોકો જે છે અહીંથી સ્થળાંતર કરવાનો વારો આવે છે, પરંતુ હજુ સુધી તંત્ર અહીંયા લોકોની વારે આવ્યું નથી. અને આપણી સાથે કેટલાક લોકો છે, તેઓને પૂછવાનો પ્રયાસ કરીશું કે ભાઈ, કેટલા વર્ષોથી આ પાણી ભરાય છે અને કેવી પરિસ્થિતિ છે?
પચાસ થી સાઠ વર્ષથી આ પરિસ્થિતિ ચાલે છે, બરોબર? और કેટલી વાર અહીંયા બધું બધા આવે છે કે એમ કરી નાખીશું, પેલું કરી નાખીશું, અત્યાર સુધી કોઈ એક કામ થયું નથી, બરોબર? આ પાણી, તમે ઘરની હાલત જુઓ. આ ઘર છ પગથિયા નેચર હતું, અત્યારે છ પગથિયા ઊંડું જતું રહ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા કોઈ બી પરિસ્થિતિ સુધારવાની કોઈ માંગ કરતા નથી, બરોબર? પાણી ભરાય છે, લોકો આવે છે, જોઈને જતા રહે છે. એક બિસ્કીટ આપે છે, એક ચવાણું આપે છે ને કે સન્માન કરીને જતા રહે છે, બીજું કોઈ કરતા નથી.
ચોક્કસથી આપણી સાથે યંગ છોકરો છે. ભાઈ, કેટલું પાણી ભરાણું છે અને કઈ તકલીફ છે?
તકલીફ તો ખૂબ જ પડી. પાણી તો એટલું ભરાઈ ગયું, ઘરોના અંદર બધું સામાન ચો રાખવું એ સમજ નહીં પડતી અમને.
બધું પલળી ગયું, સામાન જ બધું પલળી ગયું છે ને કેવી રીતે સામાન ઉપાડે, કે કેને ત્યાં લઈને જવાનું?
બધું સામાન બધું.
બધાના ઘેમાં ભરાય છે. કોઈને બાકી હોય તો આપણે કોઈને મૂકીએ બી, કેની ત્યાં લઈને જવાનું? આ એ બે અઢી વાગ્યાના આ હાલત છે.
અને અહીંયા તમે જોઈ શકો છો, બે વાગ્યાથી પલળેલા છે, અત્યારે કેટલા વાગી ગયા?
આમ પરિસ્થિતિ.
ચોક્કસથી કહી શકાય કે રસુલ તળાવ વિસ્તારની અંદર વર્ષોથી આ સમસ્યા છે, પરંતુ આજ સુધી આ તંત્ર આ વિસ્તારની સમસ્યાનો ઉકેલ લાવવામાં નિષ્ફળ નીવડ્યું છે. દર વર્ષે વરસાદ વરસાદ વરસવાની સાથે જ રસુલ તળાવ સૌથી વધુ જે કારણે આ વિસ્તારના લોકો.